ઓ બેવફા થઈને તે તો દિલ મારું તોડ્યું, કાળજે મારી તે કટારો બેવફા.
વાહ વાહ બેટા વાહ, તમને ગીતે એવા આવડે હે, ફાડી નાખે એવા.
લે તમને ન ખબર ગીતની તો હું પહેલેથી ને દેવી શોખીન સૌ બા.
એ આ તમે ઠામડા તો ઓલો મુનિયો ક્યાંય ગયો?
હાલે તો હવે ઈ છે ઘરમાં ફાંફા મારતા હશે.
ઈ નકરો મોબાઈલ જ જોતો હશે. લા મુનિયા, એ આયા આવજે.
એ શું હે?
એ શું વરા, આયા હાલ.
આવું શું પણ રાયડો જ નાખતા હોય જ્યારે ને ત્યારે.
નકરો ઘરમાં ફોન જોતો હશે.
હા બા, ઈ તમારું હાસુ.
એ બા શું કહો?
ઈમડામ શું આવે, પાણી ભરતો જા.
પાણી?
આ અને ઠંડા ગોરામાંથી લાવજે.
હા હવે.
હા, અને બાએ હેને પાણી માગ્યું હે, કાંઈ દવા ન માગી.
હા હવે મને ખબર છે.
આયો.
શું કરું, આ વારે એટલી લગાડે હે.
પણ બા તમે દીને મોઢે સડાવો છો, નકરો પપલાય પપલાય કરો છો, એટલે જ આ બધું થાય.
ઈ વહુ બેટા તમારી સાચી વાત.
આલ્યો પાણી.
યા.
લે
લે એ બા, એ બા તમને શું થઈ ગયું?
આ મારા રોએ કઈક આમાં પાણીમાં નાખી દીધું હોય છે. લાય ખાયો કાશે ને હારા નીન બોલાઈ જાઉં.
એ બા, એ બા તમને શું થઈ ગયું? એ બા, એ બા, એ બા તમને શું થઈ ગયું? હવે શું કરું, મારા બા પડી ગયા. એ બા,
એ બાપા, એ બાપા, લે બાપા તો ખોખા લીંદે અને કામ થઈ ગયું. પાણીમાં દવા મેં નાખી અને નામ આવ્યું મારે બેરુનું, જેવું ધાર્યું તું ને એવું થયું. લે કાયો કાશે ને મારા હારાને બોલાઈ આવું.
આ ખોખામાં હે ને દવા છાંટી દીધી ને તે બધું ખળ મરી ગયું. <laughs> કામ થઈ ગયું. લે
એ બાપા,
લે, એ પણ શું ધોયા આવો હરવા, હાલો હરવા પડી જાય છે હવે.
એ તમને કહું, માર હાહુ ને હે ને માર બેરું એ પાણીમાં કઈક નાખીને એને કઈક કઈ નાખ્યું. લ્યો
લે શું કરી વારી બધી?
હવે શી ખબર, પાણી પીધું ને એ ભેગા જ સીધા કઈક પડી ગયા. લ્યો હા,
હે એટલે ઊંધા પડી ગયા?
એ હા, ઊંધા પડી ગયા, પાણી પીધું ને ઈ ભેગું કઈક થઈ ગયું. લ્યો
અલે બોલે હેક બોલતાય નથી.
એ ના કાંઈ બોલતા બોલતાય નથી, હવરતાય નથી. લ્યો
લે બોલો, એ ધોળો ધોળો તો.
એ હા, તોડો કાયો કા.
એ બા તમને શું થઈ ગયું? એ બા, એ બા,
એ જોવો બાપા જોવો.
અલે મુનિયા,
આ બાપા માર બાન કઈ થઈ ગયું.
એ શું થઈ ગયું?
શી ખબર, મેં પાણી પાયું ને તે સીધા પડી જ ગયા.
હા અલે ડોશી, આ ડોશી, અલે પાણી તો ભરી લાવ્યો ને પાણી ભેગા પડી ગયા.
હા.
તો દવા ઠોકી દીધા.
ના બાપા, મેં કાંઈ એવું કર્યું જ નથી.
હવે ખોટું હું બોલે?
ડોશીને હું મારી નાખવી છે તારે? ઉપર નાખીને મારે આના તને જોતો જ નથી.
હશે હવે બાપા.
શું છે? હમણાં ડોશીને મારી નાખે અને કાલ સવારે તો મને મારી નાખશે.
હા
એટલે
હા, એ તમારું હાસુ.
હાલ મૂરખના સરદાર, મારે તને જોતો જ નથી હોય જાય.
બાપા, મારે ક્યાં જાવું?
એ તારે જ્યાં જાવું ત્યાં ઉપર આય આય, પાછો વળીને તારો લબાસો લેતો જા. હાલ લબાસો લઈ લે. અને હું બેટા, આ ભલે ભાઈ તો હું બેઠો છું, તમારે મૂંઝાવાનું નથી.
હા હા હા, હું તો શા મુંજાવ જ છું.
હાલો લઈ લ્યો.
એ બા, એ બા ઊભા થઈ જાઓ. હાલો બા, હાલો.
હજે હે હે કરે કાન મુકા, તારી માને હું તારે મારી નાખવી હે?
એ બાપા,
દવા છૂટી પાણીમાં. હજે હે હે કરે, મારી નાખું ઠાલ. મારે આવો ના હારાને હું જવાબ દેવો?
એ બાપા, મેં કાંઈ નથી કર્યું, મને રહેવા ગયો.
હવે ખોટું બોલે તારી માં હું તને નડે છે તે દવા પાઈ છે. ઉપર લબાસો નથી લેવા રહેવું. ઉપર પાછો આવતો ને, મારે તને જોતો નથી. આ કરતા આ છોકરાને ધીણો ન હોત ને તો સારું હતું.
હા હા, હવે ટાટા પડો બાપા. હશે હવે, થવા નતું ઈ થઈ ગયું.
જોશી, હા જોશી, બહુ બેટા, હાલો ઘરમાં લઈ લે પંખા હેઠે.
હા, લઈ લો લઈ લો.
ઉપર ચાર મુકા, હજે પાછો હામો જોવે, મારી નાખી ઠાલ.
વાડીએ જવાનું મોડું થઈ ગયું. લાય ગાયો કા હાલ્યો તો. લે આ તો આખો કા રોવે? એ પણ કેતો પછી ખબર પડે ને મને. હવે રોવે તે એ કરતું
મારા બાપાએ મને ઘરેથી મારીને કાઢી મેક્યો.
કા? પણ મન કે સાનો રહી જા. મન કે પેલા શું થયું?
એમાં એવું થયું, મારા બા પાણી માગ્યું ને તે મેં પાણી કરજો ભરીને દીધો અને મારા બાએ પાણી પીધું, એ સીધા પડી જ ગયા.
હા આ લે,
એટલે મારા બાપાએ મને માર્યો કે તારી માન તે દવા પાઈ દીધી.
હવે ડોહાના ધંધા જ આવા હોય. હાલ હું એને સમજાઈ દઉં. હાલ,
મારે ન જાવું, મારે કહીને જાવું.
પણ હું કહી દે હાલ.
મને બહુ માર્યો, મને માર્યો.
પણ માર ઘીરે વી હાલ.
ના, મને નથી આવો.
અરે હાલ માર ઘીરે વી હાલ છે, નથી જવું. હવે આ ડોહાને કોણ સમજાવે? હા, મારે જ કઈ જવું નથી. ઓલા છોકરાને કાઢ મૂક્યો, હવે શું સમજાવીને કામ હોય? હાલ હાલો જો હવે.
મારી રે ઓય બા. ડાગલા, મારે તને શું કેવું? મને મારા બાપાએ ઘરેથી મારીને કાઢી મેલ્યો. એમાં એવું થયું ડાગલા, મેં મારા બાન પાણી કરજો ભરીને દીધો ને તે મારા બાએ પાણી પીધું ને તે સીધા પડી ગયા. એટલે મારા બાપાએ કીધું કે તે તારી માને દવા પાઈ દીધી, એટલે એમ કરીને મને માર્યો ને મને ઘરેથી કાઢી મેલ્યો. ડાગલા, ના ડાગલા, મારે નથી આવવું. મારી બાયડી એને મારો બાપુ મને મારતો હતો ને ત્યારે દાંત કાઢતી હતી, એટલે મને મારી બાયડીએ માર ખવડાયો ડાગલા. એ તું હારે આવી પણ ડાગલા મને નહીં રહેવા દે. હવે તમે ડોશીને પાણી પાયું એટલે માર નામ આવ્યું, એટલે મને વાડીમાં નહીં કરવા દે. એ તું બધાને મારી જ ને તો આવું. આ ડાગલા હાલ તો મારી મદદ કરી ને તું, આ તો વાંધો નહીં.
આ લે, આ મારો રોયો તો આમ તો જો ડાગલાને લઈને આવે છે. લાય કાયો કાશે ને મારા હારા નીન જઈને કહેવા દે, નકર આ મને આઈને ઉપાડી લીશે.